અને તેથી આ ભારતનું સંત મૂળદાસ એમ કહેતો હોય કે બેટા ધોન તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારોમાં જઈને કાલે કહી દેજે કે મારા પેટમાં બાળક છે બાપ મૂળદાસ છે કહી દેજે જાય એ હવારે ખબર પડી એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી સોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગઢાડા ઉપર બેહારીને બાપુ ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં પણ તોય બાપુ એ અમરેલીનો એ સંત બાપુ એની સાતી ફાટતી હોય કે ઓલી દીકરી ને એનું બાળક તો બચી ગયા ને રાજી થતા એ બાબુ બાપુ કરતા બાપુ કહેતા એને વિચાર થયો હવે આ જગત મારું માને નહીં મને કોઈ સમજી જામનગર દરબાર અમારા સ્ટેટ એને કંઠી બંધાવી લઈ એને મુળદાસભાઈ એને એમ થયું કે ગમે એમ તો દરબાર છે રાજા છે એ મારી વાત ને સમજી હકે એ અમરેલી થી બાપુ ત્યાં જાય પણ એના જ્યાં પેલા બાબુ આ વાત જામનગર દરબાર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી હવે અમરેલી બાપુ ને મળવું છે બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા એ કંઠી બંધાવા ગયા બાપુ આપ ફાઇટો હો માથે કરે તારી ભલી થાય તારી આને મારી કંઠી તોડી નાખી ભળી કે કાંઈ વાંધો નહીં મારે મળ્યા સિવાય આવું નથી એ થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો મરેલી બિલાડી પડી હતી બચડા ટળવળતા અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઊભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને જોળી નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા એ મુરદા શિયા જાય અને પૂછે છે સંતોષ કે કાં મુરદા શું કામ આવ્યો શું કામ છે કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી હું તો અહીંથી નીકળ્યો તો પણ મને એક રસ્તામાં એકા મરેલી બિલાડી પડી હતી મેં એવું સાંભળ્યું કાંઈ બધા મોટા મોટા સંતો આવ્યા છે બિલાડીને બેઠી કરે તો દૂધ ભેળા થાય એ હાટું આવ્યું બીજું કાંઈ છે એમ કઈ બિલાડી બાપુ જોડી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મડ્યો દાંત કાઢવા એ કે મુરદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય એ કે બાપુ મરેલા જીવતા ન થાય આખી દુનિયા પાસે નકરી આરતી ઉતરાવી છે મુરદાસ કે તમારથી નો થાય તો લાવો કમડલ મારી પાસે હાથમાં કમડલ લઈ પાણીની અંજળી ભરી હાથમાં અંજળી લઈને કે હે દિન બધું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં તન મન ધન થી તારું ભજન કર્યું હોય કોક પાપ જો મારી માથે લીધા હોય હાથે પાતાળ પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોડિયા જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં એમ કઈ ને સાટી અને બિલાડી મંડી હાલવા ડાયરેન દેશા શું થઈ છે જામનગર દરબાર ઇમાં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો મેં કંઠી તોડીને ભૂલ કરી છે આનું